મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચ જિલ્લાને વિવિધ વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. કોસંબડી ગામ ખાતે તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લેશે, તો રૂપિયા 60 કરોડના ખર્ચે અંકલેશ્વર વાલિયા ઝઘડિયા રોડનું કરાશે નિર્માણ. મુખ્યમંત્રીએ કહ્યું, ભરૂચવાસીઓની સુખાકારીમાં થશે વધારો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચના જંબુસરમાં નિર્માણાધીન બલ્ક ડ્રગ પાર્કની કામગીરીનું પ્રગતિનું કર્યું નિરીક્ષણ. કહ્યું, બલ્ક ડ્રગ પાર્ક મે 2026 પૂર્વે થશે તૈયાર. ભરૂચ અંકલેશ્વરના ઔદ્યોગિક વિકાસને મળશે વેગ. ઉત્તર ગુજરાતના પશુપાલકો માટે સારા સમાચાર. રૂપિયા 437 કરોડના ભાવફેર વધારાની દૂધસાગર ડેરીની જાહેરાત. 65મી સાધારણ સભા દરમિયાન વીમાની રકમ બમણી કરવાનું એલાન, તો શેર ડિવિડન્ડ મંડળીઓને 10% ડિવિડન્ડ આપવાનો પણ લેવાશે નિર્ણય. લાંબી બીમારી બાદ ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું નિધન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીની ગંગારામ હોસ્પિટલ ખાતે અંતિમ દેહના કર્યા દર્શન, અર્પણ કરી શ્રદ્ધાંજલિ. કહ્યું, શિબુ સોરેનનું જીવન જનજાતીય સમાજના કલ્યાણ માટે રહ્યું સમર્પિત, તો રાજ્યસભામાં પણ અર્પણ કરાઈ શ્રદ્ધાંજલિ. સેના અંગે કરેલા નિવેદન બાબતે સુપ્રીમ કોર્ટની રાહુલ ગાંધીને ફટકાર. કહ્યું, શું ચીન ભારતીય સીમામાં ઘૂસ્યું હોવાના પુરાવા રાહુલ ગાંધી પાસે છે? સુપ્રીમ કોર્ટે કહ્યું, સાચો ભારતીય નહીં કરે આવી ટિપ્પણી. ભારત જોડો યાત્રા દરમિયાન સૈનિકો અંગે રાહુલ ગાંધીએ કર્યું હતું વિવાદિત નિવેદન. પહલગામ હુમલો પાકિસ્તાની આતંકવાદીઓએ કર્યો હોવાના મળ્યા નક્કર પુરાવા. ઓપરેશન મહાદેવ હેઠળ ઠાર થયેલા 3 આતંકવાદી લશ્કરે તોયબાના સિનિયર ઓપરેટર્સ, તો ગોળીબાર કરનારામાં કોઈ સ્થાનિક કાશ્મીરી નહીં. ફોરેન્સિક દસ્તાવેજો દ્વારા થઈ પુષ્ટિ. સંસદના બંને ગૃહોની કામગીરી આવતીકાલે સવારે 11 વાગ્યા સુધી મુલતવી. બિહાર એસઆઈઆર મુદ્દે વિપક્ષના હોબાળાના પગલે કામગીરીમાં વિક્ષેપ. સંસદીય કાર્યમંત્રીએ કહ્યું, બિલ ઉપર ચર્ચા માટે વિપક્ષની સંમતિ છતાં પણ નિરંતર વિક્ષેપ તદ્દન અયોગ્ય. અને આજે પવિત્ર શ્રાવણ માસનો બીજો સોમવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચના સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરી અનુભવી ધન્યતા. સોમનાથમાં શ્રદ્ધાળુઓનું મહેરામણ, તો ભરૂચના કાવડયાત્રીઓએ સોમનાથ મહાદેવ ઉપર નર્મદાના જળનો કર્યો જળાભિષેક.